મારી શાળા અથવા તો મારી નિશાળ. શાળા એટલે વિદ્યાનું મંદિર. મારી શાળાનું નામ સરસ્વતી વિદ્યા મંદિર છે. તે એક પ્રાથમિક શાળા છે. મારી શાળાનું મકાન વિશાળ છે. તેને ચાર માળ છે. તેમાં કુલ ચાલીસ ઓરડા છે. દરેક ઓરડાની ભીંતો ઉપર બાળકોએ બનાવેલ સુંદર ચિત્રો છે. શાળાની ફરતે મોટું મેદાન છે. હું નિયમિત રીતે શાળાએ જાઉં છું. મારી શાળાનો સમય સવારે સાડા આઠથી ત્રણ વાગ્યા સુધીનો હોય છે. સવારે બધા મેદાનમાં ભેગા થાય છે અને પછી અમને અમારા વર્ગ શિક્ષકો વર્ગમાં લઈ જાય છે. શાળામાં હંમેશા શાંતિ, શિસ્ત અને સ્વચ્છતા જળવાય છે. શાળામાં એક સમૂહ સભા માટેનો મોટો ઓરડો છે. તેમાં અમે સમૂહ સભા માટે અને અઠવાડિયામાં બે વખત કસરત કરવા જઈએ છીએ. શાળામાં એક મોટું પુસ્તકાલય છે. તેમાં ઘણા બધા પુસ્તકો છે. અમે ત્યાં છાપાઓ અને જુદા જુદા સામયિકો વાંચવા જઈએ. શાળામાં એક મોટી પ્રયોગશાળા પણ છે, જ્યાં અમે વિજ્ઞાનના અવનવા પ્રયોગો કરીએ છીએ. મને આવા પ્રયોગો કરવા ખૂબ ગમે છે. શાળામાં એક વિશાળ કોમ્પ્યુટર હોલ પણ છે. તેમાં ઘણા બધા કોમ્પ્યુટરો હારબંધ રાખેલા છે. મારા મિત્રને કોમ્પ્યુટર ઉપર રમતો રમવી ખૂબ ગમે છે. અમારી શાળામાં અમને જુદા જુદા વિષયો ભણાવવામાં આવે છે, જેમકે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત, ઇતિહાસ, ભૂગોળ, કમ્પ્યુટર ટેકનોલોજી, ચિત્રકળા અને શારીરિક શિક્ષણ જેવા ઘણા વિષયો.
શાળાની પાછળ રમતનું એક મોટું મેદાન છે. અમારા વિરામના સમયે અમે ત્યાં રમીએ છીએ. તે ઉપરાંત અમે ત્યાં દર ઉનાળામાં રમતગમતનો દિવસ રાખીએ છીએ. અમારી શાળામાંથી અમને અવારનવાર પ્રવાસે પણ લઈ જાય છે. ગયા વર્ષે અમને સંગ્રહાલય જોવા લઈ ગયા હતા. આવતા વર્ષે અમને સફારી પાર્ક જોવા લઈ જશે. સારા શિક્ષણ માટે મારી શાળા દૂર દૂર સુધી જાણીતી છે. આવી સુંદર શાળા કોને ના ગમે? મને તો મારી શાળા ખૂબ ગમે છે.
આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને thank you. જો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.